એ મરી ગઈ, પણ એ અમારે સાક્ષીમાં તમે ઉતારીને એટલે અમારે તમારી પાસે શંકા છે કે તમે જ મારી નાખી.
હા, તે એવું એ લોકો કેમ કહે છે કે અમે છોડી કાઢ્યું ને બધું?
એ તો એ લોકો હું બચાવવા માટે એવા કરીને તે જ પંખે પાછા હવા ખાયા કરે.
એટલે તમે જ્યારે ગયા ત્યારે એ જ પંખા નીચે એ લોકો હવા ખાતા બેઠા, પંખો ચાલુ હતો ઓલરેડી.
હા, હવા ખાય. હું બોલ્યો.
પ્રાર્થના એ જ મેં
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો, પોલીસ તંત્રને શું કહેવા માંગો તમે?
એ લોકોને હું કેમ કે મને સાચો ન્યાય મળવો જોઈએ, બસ એ જ અપેક્ષા રાખું છું.
સાચો ન્યાય, એ જ અપેક્ષા રાખો.
હા હા, એ.
કપરાડાના પાનસ ગામે અને પાનસ ગામે ગયા 5 દિવસ પહેલા એક એવી ઘટના બની છે જે ઘટના સામાન્ય રીતે તો બધા જ ગામોમાં, બધા જ વિસ્તારોમાં થતી હોય છે, પણ અહીં ઘટનાને લઈ પરિવારને કંઈક એવું લાગે છે કે અમારી જે છોકરી છે, છોકરીના મેરેજ કરીને સાસરે મોકલી હતી ધરમપુરનું તુંબી ગામ, ધરમપુરના તુંબી ગામે સાસરે પરણાવી હતી, પણ છોકરીનું મૃત્યુ થયું છે અને પરિવારને એવો શક છે કે જ્યારે છોકરીનું મૃત્યુ થયું છે એ મૃત્યુમાં એમના સસરાના ફેમિલીવાળાનો સાથ છે, એમના પતિનો સાથ છે અને એમને જે પણ ઘટના થઈ છે એ ઘટનાથી એવો કંઈક ને કંઈક એવી વાતો છે કે જે એમને મજબૂર કરે છે કે અમારી છોકરી સાથે કોઈ અઘટિત ઘટના બની છે અને જેને લઈ આજે GJ desi NEWSની પાસે એમણે વાત કરી છે કે અમારી જે વાત છે એ લોકો સુધી પહોંચવી જોઈએ કે આ કેસ દબાઈ નહીં જાય અને અમને ન્યાય મળે. તો આપણે અહીંયા આવ્યા છે. તમારું નામ?
મહેશભાઈ.
મહેશભાઈ, તમે છોકરીના કોણ થાવ?
મેં છોકરીના ફાધર છું.
તમે છોકરીના પપ્પા છો. તો તમે જ્યારે છોકરી સાથે આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા?
મેં ઘરે હતો. 12:30 વાગે મારા પર ફોન આવેલા, પણ હું ઊંઘી ગયો હતો એટલે ઉઠાવેલો નહીં ફોન. એટલે એ અમારા ભાઈ પર ફોન આવેલો, અમારા નીતિનભાઈ પર.
હા, નીતિનભાઈ,
તે પછી મને છે ને 12:30 વાગે જેવા, 12:30 પણ પછી કહેવા આવેલા.
તમે ત્યાં ગયા જ્યારે ત્યારે તમે શું જોયું ત્યાં?
ત્યાં ગયા એટલે તો એને દીવો કરીને સુવડાવી મોકલી પંખા પર, એમ કે ફાંસી લગાવેલી, પણ એ ઉપર લટકેલીની હાલતમાં નહીં હતી.
હા,
પણ હા, તો કાપી નાખી હતી, પણ ઉપરનો ભાગ રહેવો જોઈએ કે નહીં, પણ એ ભાગ નહીં હતો.
લટકે. હા હા, નહીં, પણ તમે ત્યાં ગયા તો તમને શંકા કેવી રીતે લાગી કે
શંકામાં તો છે ને એ કે હોસ્પિટલ લઈ જવા માટે નહીં લઈ ગયા અને ઉપરથી કાપી નાખી, એ જ શંકા છે. એટલે એને, હા, એટલે એને મારી નાખવામાં આવી એ જ શંકા અમને.
એ શંકા? તમારી સાથે બીજું કોણ અહીંયા? બહુ બધા તમારા આજે આવ્યા છે મારી સાથે રજૂઆત કરો તો અહીંયા બીજા બેન કોઈ આવેલા તમારી સાથે?
મારા સાથે અશોકભાઈ આવેલા છે, નીતિનભાઈ, ગોવિંદભાઈ.
અશોકભાઈ. ને આમાંથી કોઈ બીજા બેન આવ્યા?
બેનને તમે છે ને પછી જણાવ્યું, કેમ કે સાંજે અમે પહેલાં અમે ગયેલા.
તમે પહેલા ગયા, પછી બીજા છે તે લોકો પછી આવ્યા, એટલે પછી તો તમારું નામ?
પછી સવારે આવ્યા.
મારું નામ અશોકભાઈ મણીલાલ પટેલ.
તો અશોકભાઈ, તમે ગયા અને તમને બી એવું કેમ લાગે છે કે છોકરીના સાસરાવાળા લોકો ગુનેગાર છે ને એ લોકો કોઈ છોકરી અથવા ઘટિત ઘટના બની છે એવું તમને કેમ શક જાય છે?
સર, અમે સર, હું પહેલો ગયો ને તે એટલે બાઈને જોયું અમે.
હા.
તો મેં કે એ લોકો તમે મરી ગયા તો એ ઉપર સાક્ષી રહેવો પડે કે નહીં, કે દોર છે કે ઓઢણી છે?
શાની સાથે લટકીને મરી ગયા એવું કહેવા માંગે છે?
એટલે આપણે ઓઢણી.
ઓઢણી ને શાની સાથે?
હા,
ઘરમાં શું હતું?
તો શું એમાં પંખો હતો લટકેલો. તો મેં કે તમે ભલે એ મરી ગઈ પણ એ અમારે સાક્ષીમાં તમે ઉતારીને એટલે અમારે તમારી પાસે શંકા છે કે તમે જ મારી નાખી.
પંખો હતો. હા, તે એવું એ લોકો કેમ કહે છે કે અમે છોડી કાઢ્યું ને બધું?
એ તો એ લોકો હું બચાવવા માટે વાત કરીને તે જ પંખે પાછા હવા ખાયા કરે.
એટલે તમે જ્યારે ગયા ત્યારે એ જ પંખા નીચે એ લોકો હવા ખાતા બેઠા, પંખો ચાલુ હતો ઓલરેડી.
હા, હવા ખાય. હું બોલ્યો તારે મેં કે આ છોકરી ભલે તમે હોસ્પિટલમાં લઈ આવવા સારું તમે કોશિશ કરી પણ કેમ નથી લઈ ગયા? તો અમને શું ખબર કે આજ છોકરીને જીવ નીકળી જ જાય.
હા હા હા, તમારી પર ગરમ થઈ ગયા એ લોકો.
એટલે મારી પાસે દોડી આવ્યો, હુમલો કર્યો. હા, ગરમ થઈ ગયા.
હા, કે તમે શક કર્યો એમની પર, શક કર્યો.
હા સર.
તો તમે જ્યારે આ બધી ઘટના થઈ તો એ આગળ બી છોકરી સાથે તમારા જમાઈનો વ્યવહાર એવો હતો કે તમને એવું થતું હતું?
હમ. હા, એ થોડોક પહેલેથી એવો જ હતો, અમારે ઘરે રહેવા નહીં દે.
હા.
એ આવે તો બી એક કલાકમાં એ લેતો જાય ને તે આગલા દિવસે છોકરી આવેલી એમ.
છોકરીને આગળ બી મારતા એવું તેવું કઈ ઘટના થયેલી?
એ કદાચ છોકરી અમને નહીં જણાવતી હતી, પણ એ દબાવી
હા. એ લોકોની સાથે અણબનાવ કઈ એવું કઈ?
એવું તો છે ને, છોકરીને કહેવા નહીં દે એમ કે.
ત્યાં તમે ગયા ત્યારે તમને કોઈ કીધું કે નહીં કે ભાઈ સાંજે જો કોઈ દિવસ ઝઘડો થયો કે આગળ ઝઘડા થતા કઈ એવું કોઈ કે તમને જણાવ્યું?
હા હા હા, ઝઘડા તો થતા જ એમ કે.
ઝઘડા થતા જ હતા
ને સાંજે બી 8 વાગ્યાથી ઝઘડા ચાલુ જ થઈ ગયેલા એમ કે.
એવું છે.
હમ.
તો જ્યારે આ એમનું મૃત્યુ થયું ત્યારે બી એવું ઝઘડા ચાલુ જ હતા એમ?
હા, ચાલુ જ હતા.
ચાલુ જ હતા.
ને પોરીએ 11 વાગે જે ચીસ બે મારેલી મમ્મીની મમ્મી એમ કરીને, પણ એ ફળિયાવાળા બધા વિરોધ, એટલે ફળિયા એટલે કોઈ આવેલા નહીં મળે કહેવા માટે બધા કે, પણ આમ આપણને સાક્ષીમાં નહીં મળે એટલે.
હા હા હા, સાક્ષીમાં કોઈ બોલતું નથી એમ કે નહીં, બોલતું નથી. અને કહેવું એવું છે કે છોકરીના પપ્પા અને કાકાનું કે જ્યારે અમે છોકરીને આ ખબર આવી અને જ્યારે ગયા ત્યારે આ પંખો જે છે એ પંખા સાથે લટકેલી હાલતમાં હતી અને એને બચાવવાના પ્રયાસ કરવા માટે એમાંથી જે દુપટ્ટો હતો એ દુપટ્ટાને કાપીને નીચે ઉતારવામાં આવી હતી. પણ તમે અહીંયા જોઈ શકો છો કે પંખામાં દુપટ્ટો હોય તો અડધો દુપટ્ટો ઉપર રહેવા જોઈતો હતો, પણ જ્યારે છોકરી ત્યાં હતી ત્યારે પહોંચ્યા ત્યારે એ જ પંખા નીચે એમના સાસરીના પક્ષવાળાઓ હવા ખાતા હતા. એટલે એ પણ બધી વાત છે એ જ એમને લાગે છે કે છોકરી સાથે કોઈક અઘટિત ઘટના બની છે.
ત્યાં પીએમ કરે ત્યારે ગયેલા.
પીએમ કરે ત્યારે તમે ગયેલા તો તમને શું લાગ્યું એ જોતા?
અમને આ બધું ખોલીને જોયું તો ખાલી અહીંયા બે ડાઘા.
હા હા
પછી બધું અમે ખોલીને જોયું તો કંઈ હતું નહીં.
હા
એટલે પછી અમે કીધું કે અહીંયા બે ડાઘા હતા ને, તે કીધા કે ત્યારે પોલીસવાળા એમ કહે કે આ તો બેન એમ જ છે.
હા, એવું છે.
આટલું અમે ખોલીને જોયું પછી બીજું કંઈ હતું જ નહીં એમ.
કઈ હતું?
હા, કંઈ નહીં.
હા,
આ સાથે કે આ કંઈ હતું જ નહીં.
કઈ હતું.
ને આ જડ એમ હતી એમ.
કોઈ બી જગ્યાએ. હા.
ને આ કાનમાં ના હતા ને અહીંયા મંગળસૂત્ર હતું.
હા.
પણ અહીંયા આમ ડાઘોની કે પૂરીની આંખની ચડેલી કે આમ મોઢું નહીં ખોલેલું કે કંઈ
એટલે જ્યારે લટકી જાય તો એ બધા નિશાન હોવા જોઈએ, પણ તે કઈ જ વસ્તુ હતું?
બધું કંઈ હતી જ નહીં. આમ હાથ થઈ જાય, આવું થઈ જાય કે એવું કંઈ નહીં. આ સીધી છે ને એવું જ હતું.
સીધા એવું જ હતું.
ના કપડાં છે ને નહીં, આ કપડાં છે ને તો કપડાં તમે પહેરાવ્યા ને જરાક ત્યારે ને આ બાજુમાં તો કામળો ઓઢાડેલો હતો ને એના પાસે એક બાંય હતી, બીજા બીજા ડ્રેસની બાંય હતી, પણ અમને ખોલવા નહીં દીધું.
હા. હા.
એટલે આટલું જ.
ખોલવાનું એટલું જ તમે
આ તો કે એ લોકોએ કીધું ને એટલું અમે જોયું.
આ તમે જુઓ.
ને આ ચોટલો છે ને, આ અંબેડો હતો ને આ વાળ આમ ચીપિયો મારેલો ને એવો ને એવો હતો.
હા. હા.
તો પેલા એ ખોલીને અમને બતાવ્યું કે આ બાજુ મારશે કે કંઈ એમ જુઓ તો કોઈ મારે.
હા. હા. કઈ માર નહીં.
હા, ને અહીંયા આ એણે ફાંસી તો લગાવેલી જ નહીં. અહીંયા આવી જાય ફાંસી હોય ને તો અહીંયા આવી જાય કે આમ મોઢું ખોલવું જોઈએ કે આમ આંખ ચડવી જોઈએ, એવું તો કંઈ હતું જ નહીં.
હા. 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 એવું કોઈ છે જ નહીં છોકરીમાં.
છે જ નહીં. આ મોઢું મોડલ છે ને આવું ને આવું મોડલ હતું, બીજું કંઈ હતું
હા. એટલે તમને આજ બધી વાત એવું લાગે છે કે તમારી છોકરી સાથે કંઈક
લાગે કે એ લોકોએ જ મોડલ કરેલું એમ.
એ લોકો કરેલું એવું લાગે.
કંઈ ને કંઈ એ લોકોએ જ કરેલું.
દ્રશ્યો જોયા અને જે રીતનું વર્ણન કર્યું એ જોતા તો એવું જ લાગે છે કે કોઈક જગ્યાએ પોલીસવાળા પણ આ કેસમાંથી પીછેહટ કરી રહ્યા એવું લાગે છે, કારણ કે કોઈકને બચાવવાનો પ્રયાસ કરતા એવું લાગે છે. કારણ કે પોલીસ સાથે શું વાત થઈ એની પણ આપણે વાત પૂછી લઈએ. પોલીસ જ્યારે તમે ગયા તો પોલીસવાળાએ કંઈ કીધું તમને?
આ બીજે દિવસે અમે જે બપોરે અંતિમ વિધિ કરીને પછી ગયા ને, ત્યારે મેં કીધું કે કંઈ બી ફાંસો નાખી હોય ને તો જરાક પણ ગળામાં સોજો આવી જાય કાં તો લટકી જાય માથું, એવું કંઈક હોય કાં જીભ નીકળી જાય, પણ કોઈ કોઈને એવું નહીં થાય એમ કે એ તો 4-5 કલાક 2-3 કલાક લટકે ને તો એવી હાલતમાં રહે એમ કે.
હા. હમ. હા. હમ. હમ. હા. હા.
એટલે અમને એટલું ખબર નહીં મળે, એટલે પછી અમે પછી કંઈ નહીં વધારે કીધું.
હા. પછી કઈ તો પોલીસવાળા અત્યારે પ્રાથમિક દરજ્જે કઈ ફરિયાદ કરી એવું કઈ ખબર છે તમને?
ફરિયાદ તો અમે કે
પોલીસવાળાએ તમને જણાવશે કે અમે કયા હિસાબે ફરિયાદ નોંધી છે એવું કઈ?
એ લોકોએ છે ને એ પેલા જે છોકરાએ જે મેસેજને ફેક મેસેજ જે ડુપ્લિકેટ બનાવ્યા ને ફોરવર્ડ કરેલા, એ મેસેજમાં તો એ છોકરી અમારે 11 વાગે બતાવે છે એમ ટાઈમ, પણ એ તો 12:30 વાગે ફોરવર્ડ થયા છે.
હા. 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 12:30 વાગે મેસેજ એમના મૃત્યુ થયા પછી મેસેજ ફોરવર્ડ થયા છે.
હમ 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 એ મેસેજ છે તો બ્લેકમેલિંગના ને એવા કંઈ છે, એ તો બધે વાયરલ થયા છે, પણ એ મેં પૂરા વાંચ્યા નથી.
એ મેસેજ શાના છે? હા. એ બાબતે તમને કોઈ જ ખ્યાલ નથી?
કોઈ ખબર નહીં.
કોઈ ખ્યાલ નથી. એ રીતની કઈ ફરિયાદ થઈ છે પોલીસ સ્ટેશનમાં?
હા, એવી જ કંઈ છે.
તો પોલીસવાળાએ કઈ આગળનો કોઈ જવાબ આપ્યો તમને?
એ કોઈ જવાબ નહીં આપ્યો.
તમે ગયા પાછા પોલીસ સ્ટેશને પૂછવા શું
અમે સર આ કેસ આપવા ગયેલા ને તારે પછી એ લોકો દાદા હાથે જ અમે આવ્યા.
હમ. હા.
તો હું આ પેલો પ્રશ્ન કર્યો ને, આ ભલે છોકરી એનો જીવ નીકળી ગયો, પણ મેં કે તમે ડૉક્ટર છે, જાહેર મૃત્યુ કર્યું.
હમ. હમ.
એટલે મેં એટલો બોલ્યો એટલે મારા પાસે એ લોકો ગરમ થઈને દોડી આવ્યા.
હા.
તો સાહેબ હાથે તો બી દોડી આવ્યા, સાહેબ નહીં કે હમણાં કંઈ શાંત રહેવો બી નહીં કરે, જોયા કરે.
હમ.
મેં કે સાહેબ આ તમારા હાથે જેવું બોલે તે હા, સામે.
હા, એટલે કોણ જમાદાર તમારી સાથે હતા ને તમે એમ કીધું કે ડૉક્ટર કંઈ ખોટું તો નહીં કરે એવું તમે કીધું, એટલે છોકરીના
હા હા, પક્ષવાળા મારે.
છોકરાના પક્ષવાળા એ તમારી ઉપર દોડી આવ્યા.
હા હા, દોડી આવ્યા.
હા.
મેં એ લોકોને શું કીધું સાહેબ, મેં કે તમારાથી નહીં બોલાય, તે મગજને એવો જ છે એમ કે.
હમ. હા.
એ સસરો મારે હાથે, એનો સસરો મારી પાસે દોડી આવ્યો.
હા. હા.
તો દાદા મેં કે તમે હાથે તો તમારે બોલવું તો પડે.
હા, બરાબર છે.
એ લોકો નહીં બોલ્યા કે આ મગજને એવો જ છે એમ બોલે.
હમ. હમ.
પછી અમે આ લાશ મુચકીને હોસ્પિટલમાં લઈ ગયા.
હોસ્પિટલમાં લઈ.
એ લોકો પાછા બોલ્યા, એ મારી પાસે દોડી આવ્યા નહીં, તમારે થાય તે કરી લેવાનું
હા. હમ.
એમ કીધું.
તારે હા તાકાત છે કેમ કે.
ધાર તે કરી. હમ.
પછી આપણે બીજા ગામમાં થોડી આપણથી તાકાત, આપણે થોડા મરવા એ મારા મારા કરવા માટે ગયેલા.
હા, બરાબર છે.
સર, મારે બીજું કંઈ નથી કરવું, પણ મારી દીકરી ગઈ આગલા દિવસે મારી ઘરે આવી તો મને કઈ વાત નથી કીધી. તો એ લોકો ત્રાસના કારણે મારી દીકરી કંઈ મને સાચી વાત તો કરી નથી, પણ મારી દીકરી એ લોકો જમાઈ અને ઘેરના આખા પરિવારજનોએ જ મારી નાખવામાં એવી મને એ લોકો પર પૂરો ડાઉટ જાય છે ને એ જ મારી પ્રાર્થના, એ જ મેં
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો, પોલીસ તંત્રને શું કહેવા માંગો તમે?
એ લોકોને હું કેમ કે મને સાચો ન્યાય મળવો જોઈએ, બસ એ જ અપેક્ષા રાખું છું.
સાચો ન્યાય મળે એ જ અપેક્ષા રાખો.
હા હા, એ જ.
ડિપાર્ટમેન્ટના અમુક પોલીસવાળા, હું બધાની જ વાત નથી કરતો, પણ અમુક પોલીસવાળા જે રીતની કાર્યવાહી કરવી જોઈએ તો એ કાર્યવાહી કરતા નથી અને એના જ માટે પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ ખૂબ જ ખરાબ થતું હોય છે અમુક પોલીસ ડિપાર્ટમેન્ટના લીધે. પણ આ કેસમાં જ્યારે વલસાડના ડૉક્ટર SP Karanraj સાહેબ હોય છે, જેવા બહાદુર અને નિષ્ઠાવાન, કોઈ પણ ભેદભાવ અને પક્ષ વગર કામ કરતા હોય છે, ત્યારે આ પરિવારને ન્યાય ચોક્કસ મળશે. અને હું આશા રાખું છું કે આ પરિવારને વહેલી તકે એમની છોકરીની બાબતે જે પણ રહસ્ય છે એ રહસ્ય ઉજાગર થાય અને ઘટનાના કરનાર છે એ આરોપીને તાત્કાલિક પકડાય, સરકાર અને તંત્ર તજવીજ હાથ ધરે. આવી ઘટના સમાજમાં વારંવાર થતી જ હોય છે, પણ સમાજના લોકોએ જાગૃત થવું પડશે. હું છું son of adivasi, GJ desi news.